આજે આપણે એક ખેતીની મુલાકાતે આવેલા છે, જેની અંદર આપણે જે કહીએ ને જગતના તાત એવા ખેડૂત ભાઈ આપણી સાથે ભીખાભાઈ છે.
હા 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 હા
તો ખેતી કરવાની સાથે સાથે કયા કયા સાધનોનો ઉપયોગ થાય છે એને આપણે વ્યવસ્થાપન કહીએ છીએ. તો આપણે આદરણીય ભીખાભાઈને કહેશું કે આપણે આ સાધન કયું છે, આનો કેવી રીતે ઉપયોગ થાય છે અને એને કેવી રીતે એનું એપ્લિકેશન કરવામાં આવે છે. તો ભીખાભાઈના આપણે કયું સાધન છે એ?
આ આપણે છે વાવેતર કરવા માટેનું સાથી વોયણી કહેવાય આને.
હમ
વોયણી કહેવાય. અહીંથી બીજ બાંધવાનું ઓટોમેટિકનું આ સેટિંગ કહેવાય.
બરાબર.
પછી જેટલા નંબરમાંથી જે બિયાણ હોય એ પ્રમાણે આ ચક્કર બદલે, ચક્કર બદલે પછી એ રીતનું અહીં ઓર બંધાઈ જાય નંબરમાંથી.
હમ હમ ઓર એટલે
એટલે આપણે જો આ છે ને આ ઓર આને કહેવાય, આ વધારે ઘટાડવાનો.
બરાબર. એટલે બી કેટલા પડે છે?
આ બી જે નંબરમાંથી રાખવું હોય ને આપણે ઝીણું બિયાણ વાવવું હોય તો એ પ્રમાણે બાંધવાનો, મગફળીનો એ રીતે બાંધવાનો, નંબરમાંથી આવી જાય.
હમ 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 અને આ શું છે? આ દાંતીને છે
આ આ દાંતીનું છે ને પાછળ બિયાણ ઓટોમેટિક ચક્કર છે.
ટ્રેક્ટર સાથે બાંધી દેવામાં આવે,
હા, ના આ ટ્રેક્ટર સાથે નહીં, આ પાછળ વયું જાય.
એટલે આ જમીનમાં આવી જશે.
હા, જમીનમાં વયું જાય છે. આ આ જમીનમાં વયું જાય, ટ્રેક્ટર હાલ્યું જાય ને બિયાણ પડતું જાય આ ચક્કરથી.
હા હા હા
આ આવી રીતે હાલે. આ ટ્રેક્ટર હાલે ને એટલે આ આ ઓટોમેટિક આમ ફરતું જાય અને એને ઓલું ચક્કર ફેરવે, એને ઓલા ચક્કરથી બિયાણ પડે.
બરાબર બરાબર બરાબર. અને આ નળી છે એની અંદરથી
આ આ નળીની અંદરથી બિયાણ જાય અને આ ટાંકીમાં બિયાણ ભરાય.
હમ હમ એ બિયારણ ભરવાનું છે.
હા, આમાં બે ઓફરની છે વણી.
હા હા હા
એકમાં આપણે ખાતર રોપવું હોય, ખાતર પાયામાં નાખવું હોય તો આમાં પાયામાં પડતું જાય ખાતર.
બરાબર છે.
ડબલ ચક્કરની છે વણી.
હા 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 હા
એટલે બિયાણ ભેગું જો આ દાંડવા રહ્યા ને પાછળના દાંતે બિયાણ પાડવું હોય તો પડતું જાય અને આગળના દાંતે બિયાણ પડે ને પાછળના દાંડવેથી ખાતર પડતું જાય.
કયા? હા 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 અલા આ જે દાતા છે પછી જમીનમાં વયા છે,
હા, ના જમીનમાં વયા જાય. જો એટલા એટલા બુડેલા રહ્યા સાહેબ.
આટલા બુડેલા રે.
હા, એટલા બુડતા જાય.
બરાબર. હમ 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 હમ
એટલે આ બધું એ રીતનું છે.
બરાબર. ઓલું છે ઈ?
એ વખીડું કહેવાય.
હા હા વખેડું આને.
આનો વખીડું કહેવાય.
હમ હમ
આ રાપડી વખીડાની કહેવાય. આ પછી હે
એટલે એનો શું ઉપયોગ થાય? એનો શું ઉપયોગ થાય?
આને વખીડું કહેવાય, માંડવીમાં હાંકવા નિંદામણ માટેનું.
નિંદામણ માટે, બિનજરૂરી જે ઘાસ ઉગી નીકળે ને વયું જાય એમ ને?
હા હા, અને મોટી માંડવી થાય તો સિંગલ પાયલું રહ્યું ને એને રેમાન કહેવાય આ રહ્યું ને, એને રેમાની કહેવાય.
બરાબર. કઈ?
પણ આપણે બધા દાંતે વાવણું કરીએ ને એટલે જારી લેવા માટે રેમાન્યું એક સહેલું રાખવું પડે.
બરાબર. હમ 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 અને આ રૂલ છે એ પપ્પા ભેગો જા.
રૂલ છે એ મગફળી ઉખેડવા ટાણે આને પાછળ હાંકવાનું,
એટલે ઓલી જમીન છે એ બેસતી જાય.
હાથની પાછળ બાંધે. હા, મગફળી છે ને આમ ભેગી ન વહી આવે.
માંડવી છે એ બેસતી જાય.
હે, બરાબર છે.
હા, ઢેફા હોય થોડુંક કિસડતું જાય અને મગફળી વધારે હોય તો આમ ભેગી ઢળાય નહીં ઝાડ.
બરાબર. અને ઓલું સાધન છે એ જ છે?
એ એ પાસિયા કહેવાય.
એમ, બરાબર છે.
હા, પણ એ તો તૂટી ગયા, એમાં હાલે.
હા હા. અને અત્યારે તમે આ જે ખેતી કરો છો એ કેની અત્યારે?
હા, ટોલી ઓલા સીપીઓ કહેવાય.
અને આ શું છે?
અત્યારે કે આ ટોલી કહેવાય.
આ ટ્રોલી? બરાબર છે.
હા, માલ સામાન સારવાની હોય, ગમે સારી શકીએ.
હા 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 હા, બરાબર છે. ને અત્યારે તમે આ જમીનમાં, હા, આ શું છે?
અને આ આ ઓપનર કહેવાય,
ઓપનર. એટલે ઓલે
એટલે મગફળી કાઢવાની.
મગફળી પાક તૈયાર કાઢવામાં
એને આપણે ઓલી ફૂંકણી કહી છે ને, થ્રેસર.
હા હા, થ્રેસર. હા,
બરાબર. હા હા
થ્રેસર કહેવાય. હા, સીપ્યો મગફળી હારવાનું પાકી જાય પછી એના ભર વારીને
માંડવી મગફળીનો છે.
હા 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 હા,
તો એ ભર ઉપાડવા માટેનો સીપીઓ ટ્રેક્ટરની પાછળ જૂતી જાય,
બરાબર. આખે આખું ઉપર તો આવે એમ.
આખે આખો ભર ઉપડી જાય એવું.
હા હા હા. અને અત્યારે ભીખુભાઈ, આ તમે ટ્રેક્ટર હલાવો છો એ શું કરો છો?
એ તો રાપ કહેવાય,
હા હા, એનાથી?
એનાથી આપણે ખેતી ખેડી નાખવાની, એથી સાસ પછી નાખીને આપણે પેત વાવવું હોય વાવી શકીએ.
હા હા હા. એટલે આ તમે માંડવી વાવી જ ને અહીંયા બીજું વાવવાના,
અહીં તો મરચી રોપવાની છે.
અહીંયા મરચી રોપવાની છે.
હા, એટલે હું અહીં એલું કેવડાવતો હતો, આપણે વરસાદ મોડો થયો ને, હા, એટલે એ ઓયલું ખરાબ દીધી એટલે વહેલું વાવી ગયા આપણે વારી વારીને.
બરાબર છે. એમ, બરાબર છે.
હવે આટલું રહી ગયું એમાં મરચી વાવી જાય.
અચ્છા, હવે તમે હલાવો તો અમે જરાક ઉતાર લઈ.
હા
અહીંયા મરચીનું વાવેતર કરવાના છે ભીખાભાઈ. અને અહીંયા જે કરેલું છે એ જોઈ શકો છો, મગફળીનું વાવેતર કરેલું છે.
હા, હા, એ મગફળી.
દીકરા, તારું નામ?
મારું નામ દિલીપ,
ભણો છો કે ખેતીવાડીમાં?
Fashion designing,
વાહ રે વાહ, ફેશન ક્યાં કર્યું હતું?
N I F D Rajkot.
વાહ રે વાહ. જો ખેતીની સાથે સાથે આપણા ખેડૂત ભાઈઓ છે આધુનિકતા તરફ પણ ભણતરમાં આગળ વધી રહ્યા છે.
અને આ લાઈન છે ફુવારા.
ટપક સિંચાઈ. હા, એ પણ એક પાણીનો બચાવ થાય એટલે
પછી આપણે થોડી પાણી આપણે
વધારે ઉત્પાદન લઈશ.
એમ. સરસ સરસ. ચાલો, તમે ખેતર હાલો હલાવો ટ્રેક્ટર તો અમે.
દિલીપ ચા નો કઈ
હા,
રવિ, દિલીપ ક્યાં કર્યું છે? અમદાવાદ.
એનઆઈએફડી.
એ મગફળી રોપી હતી પણ મગફળી પાકી ગઈ.
આ વરસાદ આપણે પુષ્કળ આવ્યો.
હા, આ પછી વારી વારી વાવ્યું ને
હા હા,
પાકમાં વરે ને
ના બધું સારું છે. આપણે મગફળી તમારે કેટલી હતી જમીન?
હા હા, આ કહેવાય રાપ, આ રાપ કહેવાય. અમારી બધું હમાર લાગે આ પૂરી હોય ને
આની પાછળ રોગ આવી ગયો.
મગફળી ઉખેડવા આની પાસે બહુ પડે.
ઓલું
વાહ વાહ, તો અહીંયા લાગી
આપણે જમીન ઉપર નીચે કરી
વીસ કિલો
એનાથી શું?
મોટા હેટર આની પાછળ જોતી જાય ઓટોમેટિક. ખેડ માટેનું વધારે
જ્યાં જે જમીન હોય એની અને પાછી આ જે માટી ઘસાયેલી હોય નીચે થઈ ને ઉત્પાદન વધારે આવે.
બરાબર. હમ. અને બીજું આપણે
વાવેતર કરવા માટે આપણે ઢેફલાનું હોય ને તો એના ઊંચા હેઠળ રાખી દઈએ એટલે એકદમ જમીન
ક્યાં ખાતર
ઉરિયા છે, યુરિયા અને દેશી ખાતર, દેશી
અને દેશીમાં આપણે વાઘ બેસાડીએ
દેશીનું ભેંસનું ખાણ ને એવું ભાગ પણ બેસાડી
અને જે આપણે વનસ્પતિ જેમાંથી કચરો વેસ્ટેજ નીકળે વધારાનો એ
પાડી દે
અને એ ખાતર બનશે.
એક
ખાતર તેમાં ઢોરના મળમૂત્ર ને બધું.
ફળથી આ નાખ્યું ખાતર બની જશે.
દીકરા આ લઈ લેજો, આ ઢગલો વાંચે ને લઈ દેશી ખાતર એ
દેશી ખાતર બની ગયું. પછી ભેંસનું કે
એટલે વેસ્ટેજ ને બારવામાં ના આવે આપણે.
આને બારી નહીં ને એટલે આપણે ખેતીમાં લાવી અને આમાં ગાય ભેંસનું હોય ને ખાતર એના ભેગું નાખી મિક્સ કરી અને ઢોરી ભરીને પાસે રાખી દેવાનું.
સરસ સરસ. ચલાવો તો અમે લઈ લે. દીકરા, તારું નામ પાછું હું ભૂલી ગયો. દિલીપ. દિલીપ, તું આમાં પપ્પાનો ઉપયોગ કરે છે? હે?
આનું મદદ કરે. દિલીપ, આ શું કરે છે બાબા?
હા, અત્યારે રાપ ચાલે છે ટ્રેક્ટર.
દુનિયા જ ઉપર હે. હા, બતા.
હા, અત્યારે ટ્રેક્ટરમાં રાપ હાલે છે આપણે.
એ
તેના કારણે વધારાનું ખડ નિંદણામણ થઈ જાય છે અને જમીન જે નીચે હોય તે ઉપર આવી જાય છે
હા હા, બરાબર.
અને મસ્ત થાય જમીન.
હમ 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 રવિ, આપણા આધુનિક ખેડૂત દિલીપભાઈ એના પપ્પા ભીખાભાઈ દ્વારા સરસ મજાનું ખેતી કાર્ય થઈ રહ્યું છે. અહીંયા ખેતીની મૂળ પદ્ધતિની સાથે આધુનિકતા પણ, કારણ કે અમારા દિલીપભાઈ છે ફેશન ડિઝાઇનર છે, એટલે આપણો ખેડૂત છે હવે દિવસે દિવસે એજ્યુકેટેડ પણ થતો જાય છે, એટલે ખેતીમાં ખૂબ જ નાવીન્યતાપણું આવી જાય છે. પાણીનો બચાવ કરવા માટે આપણે જોઈ શકીએ છીએ અહીંયા ફુવારા પદ્ધતિનો ઉપયોગ કરે છે. આપણે બોરની વ્યવસ્થા છે કે કૂવો છે મોટો?
કૂવો છે ને બોર બે.
બરાબર, કૂવો એ છે, બોર એ છે, લાઈટ પાણી આપણે મળતું રહે છે.
હા.
બરાબર, એટલે સરસ મજાનું કામ, સરસ મજાના વાતાવરણની અંદર આપણે આ ખેડૂતભાઈ દિલીપભાઈની, ભીખાભાઈની મુલાકાત કરી અને એ દ્વારા આપણે ખેતીની સાથે સાથે આપણો ખેડૂત કેટલી બધી મહેનત લે છે ત્યારે આપણા ઘરે અનાજ આવી શકે છે અને આપણે એને ખાઈ શકીએ છીએ. તો આ જે પરિવાર છે એનો આપણે ખૂબ ખૂબ આભાર માનશું કે આપણે ભણવા માટે બાળકોને સરસ મજાની માહિતી આપી.